ભારતીય જનતા પાર્ટી મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવાર તરીકે મૂક્યો છે હું ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ માનનીય અમિત શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી પટેલ પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને જિલ્લાનું સંગઠન અને અમારા જિલ્લાના ધારાસભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાતમી વખત અમે આ બધા જ મિત્રોના સહયોગથી સંગઠનના તાકાતથી અને અમે સરકારના કરેલા કામોના આધારે આ સાતમી લોક સાતમી વખત પણ અમે ભરૂચ લોકસભા જીતીશું અને પાંચ લાખના વોટથી અમે જીતીશું અને મને સંપૂર્ણ પ્રમાણે વિશ્વાસ છે અને સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મારામાં જ્યારે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂકો છે તો એને ધ્યાનમાં રાખીને હું પૂરી તાકાતથી ચૂંટાયા પછી પણ પ્રજાના કામો હું કરીશ આમ આદમી પાર્ટીનું કોંગ્રેસનું સામે છે અમારું સંગઠન એટલું બધું તાકાત છે કે પેજ પ્રમુખથી માંડીને તાલુકાને જિલ્લા લેવલ અને નગરોમાં ખૂબ મજબૂત સંગઠન છે અને સંગઠનની સાથે સાથે અમે પ્રજાના કામો પણ કરેલા છે અમારી નગરપાલિકાઓ છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને મારા ધારાસભ્યશ્રીએ જે પ્રજાના જે કામો કર્યા છે એ જોતાં અમે આ સામેના કોઈ પણ ઉમેદવાર હશે કોંગ્રેસ સાથે ગઠબંધન હોય કે ના હોય કે એકલી આમ આદમી પાર્ટી એકલી તાકાતથી લડે એને અમે અમારા નજર સમક્ષ અમે એમ અમે ધ્યાન એના તરફ ધ્યાન કેન્દ્રિત કરતા નથી અમે કરેલા કામોના આધારે અમારા પાર્ટીના એજન્ડાને ધ્યાનમાં રાખીને પ્રજાની વચ્ચે જોઈશું અને નરેન્દ્રભાઈ મોદીની જે ઇમેજ છે નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે રામ મંદિરનો પ્રશ્ન વકીલો ત્રણસો સિત્તેરમી કલમ કાઢી આ બધા જ મુદ્દા અમે લોકોની વચ્ચે લઈ જઈને અને પાંચ લાખ વોટ થી જીતવા માટે બધા જ પ્રયત્નો કરીશું